Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાર જાન્યુઆરી કપાસની બજારની વાત કરીએ તો નિરંતર તેજી છે. આજે પચાસથી સાઠ રૂપિયાનો ઉછાળો ગણાય. સોળસો પચાસ ઉપરના ચૌદ યાર્ડ છે, એમાં સત્તરસો એક યાર્ડ ગયું છે. આપણે સોળસો પચાસવાળા યાર્ડ જોઈ લઈએ તો પાટણમાં તેરસો સિત્તેરથી સોળસો સાસઠના ભાવ હતા અને સાડત્રીસો મણની આવક હતી. મોરબીમાં ચોપનસો મણની આવક, તેરસો પંચોતેરથી સોળસો ત્રેપન ભાવ હતા. સાવરકુંડલામાં સાડા છ હજાર મણની આવક હતી, તેરસોથી સોળસો એકાવનના ભાવ હતા. રાજકોટ, બાબરા બધા સોળસો પાંત્રીસ, સોળસો એકવીસ એમ તો હતા જ. સિદ્ધપુર સત્યાવીસો મણની આવક, બારસો પચાસથી સોળસો પંચાવનના ભાવ હતા. અમરેલી ચૌદ હજાર મણની આવક, નવસો પંચોતેરથી સોળસો સાઠના ભાવ. પાલીતાણા બારસો મણની આવક, તેરસો પચાસથી સોળસો પચાસના ભાવ. કુકરવાડામાં બસો ત્યાંસી મણની આવક, તેરસોથી સત્તરસો પૂરાના ભાવ હતા. હળવદમાં બાર હજાર મણની આવક, તેરસોથી સોળસો પચાસના ભાવ હતા. વિસનગરમાં ચોપનસો મણની આવક, બારસોથી સોળસો સત્તાવનના ભાવ હતા. બોટાદમાં બત્રીસ હજાર મણની આવક, તેરસોથી સોળસો પંચોતેરના ભાવ હતા. વિજાપુરમાં આઠસો મણની આવક, ચૌદસો પચાસથી સોળસો એકસઠના ભાવ હતા. કુલ આખા ગુજરાતની એક લાખ ચાલીસ હજાર મણ જેવી આવક હતી. રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના બસો વધી ચોપન હજાર પંચાવન હજાર ચારસોથી પંચાવન હજાર સાતસો ભાવ હતા. મિત્રો, ચીનની ગાંસડી અત્યારે ઓગણસિત્તેર હજાર આસપાસ છે. આપણે એ ગાંસડીને એને બહુ મોટો ડિફરન્સ છે, એ ડિફરન્સ પૂરો થવો જોઈએ તો ઘણી બધી તેજી આવી શકે. કપાસિયા ખોળમાં પણ પચાસથી સિત્તેરનો સુધારો હતો. કપાસિયામાં દસ રૂપિયાનો સુધારો હતો. કપાસિયા સાતસોથી સાતસો સિત્તેર રૂપિયા ભાવ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના અઢારસો વીસ અને એવરેજ નાની મિલોના સોળસો એંશીથી સત્તરસો ત્રીસ હતા અને મોરબીના ખોળના ભાવ સુગર બારદાનના ઓગણીસો પૂરા, નાફેડ બારદાનના અઢારસો પંચોતેર અને ડિજિટલ બારદાનના અઢારસો પચાસ. મિત્રો, પચાસથી સાઠ સાઠ રૂપિયાનો સુધારો ખોળમાં પણ આવી ગયો છે. હવે શું થાય, જે કાંઈ આવકો બતાવવામાં આવે છે ઓલ ઇન્ડિયા લેવલે તે બહુ ઓછી જગ્યાએ બતાવવામાં આવે છે અને જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા કાયમી આવકો આપતું હતું એ આ સિઝનથી બંધ કરી દીધું છે. કોઈ ક્યાંય બહુ મોટી આવક રહી નથી મિત્રો, માલની શોર્ટેજ છે, એટલે જેમ બને એમ સાચવજો. આપણે જોઈશું કાલે ઇન્ટરનેશનલના ભાવ આવશે બધી જગ્યાએ. આજે વાયદા બાયદા ખુલશે હજી અમેરિકાના, ચીનમાં શું થયું બધું આવતીકાલે વિગતવાર જોઈશું. હવે આપણે પાછળથી એની આવકો અને ભાવ જોઈ લઈએ.